ઓક્ટેન ફિટ સિટી ખાતે રક્તદાન શિબિર સફળતાપૂર્વક યોજાઈ. ઓક્ટેન ફિટ સિટી અને Rotary Club of Bharuch Heritage દ્વારા યુનિટી બ્લડ બેંક ભરૂચના સહયોગથી રક્તદાન શિબિરનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં ડોક્ટર્સ, જીમ સભ્યો, સ્વયંસેવકો તથા નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને કુલ પચાસથી વધુ બ્લડ યુનિટ એકત્રિત કરવામાં આવ્યા હતા, જે અનેક જીવન બચાવવા માટે ઉપયોગી રહેશે. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી સહયોગ આપનાર મહાનુભાવોમાં ડોક્ટર સુહેલ વજા, ડોક્ટર વસીમ રાજ, રિઝવાન જમેદાર અને નઝીરભાઈએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સમીર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ આયોજનને સફળ બનાવવા બદલ આયોજકોએ યુનિટી બ્લડ બેંક ભરૂચની મેડિકલ ટીમ તથા સ્ટાફનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. ઓક્ટેન ફિટ સિટી અને Rotary Club of Bharuch Heritage દ્વારા ભવિષ્યમાં પણ આવા માનવતાલક્ષી તથા આરોગ્યલક્ષી કાર્યક્રમો યોજવામાં આવશે.
હું પટેલ સમીર. આજરોજ ઓક્ટેન ફિટ સિટી તેમજ રોટરી ક્લબ ભરૂચ હેરિટેજ તરફથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઓક્ટેન ફિટ સિટીમાં પચાસથી વધુ બ્લડ ડોનરોએ ભાગ લીધો છે. તેમાં ઓક- તેમાં ઓક્ટેન ફિટ સિટીનો સ્ટાફ, મેમ્બર્સ તથા ડોક્ટર્સ બધાએ જ ઓક્ટેન ફિટ સિટીના આ બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લીધો છે. હું ભરૂચ ઓક્ટેન ફિટ સિટી અવારનવાર આવા કાર્યક્રમો કરતી રહે છે. ભરૂચ રોટરી ક્લબ હેરિટેજ પણ આવા કાર્યક્રમોમાં ભાગ લે છે. હું દરેકને અપીલ કરું છું કે આવા દરેક સોશિયલ કામમાં સાથ સહકાર આપે અને આવા આગળ પણ આવા કામ ઓક્ટેન ફિટ સિટી અને ભરૂચ રોટરી ક્લબ હેરિટેજ કરતું જ રહેશે. Thank you. હું તેમજ યુનિટી બ્લડ બેંકનો પણ આભાર માનું છું, જે અમને આ કાર્યક્રમમાં અમારી સાથે સપોર્ટ કર્યો અને અમારી સાથે બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાયું છે. Thank you so much.